નમસ્તે દર્શક મિત્રો, daily pulse સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી. સંસ્કારી અને કલાનગરી વડોદરાના સીમાડા આવેલ આદર્શ રણોલી ગામમાં વાલ્મિકનગર એકમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ગજાનંદ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ભારત ભારત વર્ષમાં જે આપણા દેવાધિદેવ મહાદેવ એવા એમના ચિરંજીવી નામે ગણપતિ બાપાના ભારતભરમાં આટલો ધામધૂમથી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમારા રણોલી ગામમાં પણ અમારા વડીલોના માર્ગદર્શન હેઠળ અને તમામના સાથ સહકારથી આ ગણેશ યુવક મંડળ આયોજિત અહીંયા આ જે ગણપતિ ઉત્સવ છે એમાં તમામ પધારેલા મહેમાનો, વડીલો અને આજના અમારા આ જે વિડીયોગ્રાફી માટે આવ્યા છે પ્રેસ રિપોર્ટર, તેઓનું પણ આ ગજાનંદ યુવક મંડળ હાર્દિક અને હાર્દિક સ્વાગત કરે છે. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી.
આપનું શુભ નામ?
મારું નામ સાહેબ એમડી સોલંકી સાહેબ. હું જાતે અહીંયા રણોલીમાં જ રહું છું છેલ્લા પિસ્તાલીસ વર્ષથી.